વલસાડમાં યુવાન બિલ્ડિંગ પરથી પટકાયો. વલસાડમાં ગતરોજ એક યુવાન બિલ્ડિંગ પરથી પટકાતા જીવ ગુમાવ્યો હતો. આ કરુણ ઘટનામાં યુવાનનો મૃતદેહ વહેલી સવારે બિલ્ડિંગ નજીકથી મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. હાલ તો પોલીસે આ બનાવમાં અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કોસંબા રોડ ઉપર આવેલા વિનાયકનગર શ્રી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા 30 વર્ષીય પિયુષભાઈ જયંતિલાલ પટેલ ગતરોજ રાત્રે જમીને બિલ્ડિંગના ટેરેસ પર ચાલવા માટે ગયો હતો, જે બાદ બીજા દિવસે સવારે 6:30 વાગ્યાના સુમારે બિલ્ડિંગના રહેવાસીઓએ તેનો મૃતદેહ બિલ્ડિંગ નજીક જોતા તાત્કાલિક તેના પરિવારજનોને જાણ કરી હતી અને પિયુષના પરિવારે સ્થળ પર આવીને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા 108ની ટીમે સ્થળ પર આવી તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ બાદ યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલની એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો.